નમસ્કાર મિત્રો, at this time media platform પર આપનું સ્વાગત છે. તમને ગાય ભેંસ દોવાના મશીન વિશે તો ખબર જ હશે અને જો તમારે તબેલો છે તો આ તમારા માટે ખૂબ ઉપયોગી મશીન છે. આ આઈડીએમસી કંપનીનું ગાય ભેંસ દોવાનું મશીન ગઢડિયા ગામમાં મનસુખભાઈને ત્યાં ફિટ કરવામાં આવ્યું. આ ગાય ભેંસ દોવાનું મશીન અલગ અલગ 7 મોડેલમાં આવે છે અને અત્યારે જે તમે જોઈ રહ્યા છો તે છે આઈડીએમસી કંપનીનું મિની ટ્રોલી મશીન. અને હા, આ મશીનથી ગાય ભેંસને કોઈ પણ જાતનું નુકસાન નથી થતું. આ મશીન ગાય ભેંસના આંચળને ખેંચતું નથી પણ મસાજ કરે છે. અને જો તમારે ડેરીને અથવા તબેલાને લગતી કોઈ પણ સાધન સામગ્રી જોઈએ ને તો માહીન ડેરી ભંડાર જસદણ ખાતે મળી જશે. સરકાર માન્ય લિમિટેડ કંપની હોવાથી આ મશીન ઉપર લોન પણ થઈ જશે, પ્લસ તમને આ મશીન ઉપર સબસિડી પણ મળશે. આ આઈડીએમસી કંપનીના મશીનની ઓલ ગુજરાતમાં ડિલિવરી પણ થઈ જશે, પ્લસ ફિટિંગ પણ કરી આપવામાં આવશે. જો તમારે આ મશીન લેવું હોય તો જસદણ બાયપાસ રોડ, રિલાયન્સ મોલથી આગળ, રઘુવીર ગેસ્ટ હાઉસની એક્ઝેક્ટ સામેના કોમ્પ્લેક્સમાં બીજા માળે માહીન ડેરી ભંડારમાં પહોંચી જજો. અને જો આ મશીન બાબતે તમારે વધારે કોઈ માહિતી મેળવવી હોય ને તો ઉપર દર્શાવેલા નંબર ઉપર સંપર્ક કરી શકો છો. અને હા, એક વાત તો રહી જ ગઈ, આ મશીન એક ગાય ભેંસથી લઈ 10 ગાય ભેંસ દોવાની ક્ષમતા ધરાવે છે. માહીન ડેરી ભંડારમાં ગાય ભેંસો માટે કાઉમેટ મળી જશે, જેની લંબાઈ 6 ફૂટ, પહોળાઈ 4 ફૂટ અને વજન 32 કિલો છે. અને આ કાઉમેટ ઉપર હાલ ડિસ્કાઉન્ટ ચાલે છે, તો લેવા માટે આજે જ સંપર્ક કરો. જેમના મોબાઈલ નંબર છે 7990332968.